જય જવાન, જય કિસાન. હું તેજાભાઇ દેસાઈ, પ્રદેશ ઉપાધ્યક્ષ, કિસાન મોરચો આમ આદમી પાર્ટી ગુજરાત અને દિયોદર વિધાનસભા પ્રભારીને આપનો ભાઈ, ખેડૂતનો દીકરો. ગઈ આજે તારીખ બાર બાર દસ બે હજાર અને પચીસ, એટલે કે આજે હું આગથળા પોલીસ સ્ટેશનમાં મને ડિટેન રાત્રે કરવામાં આવ્યો છે. રાત્રે મારા ઘરે આવીને ભાજપથી સરકાર, જે તાનાશાહ સરકાર અમારાથી ડરી રહી છે, એમને પોલીસનો દુરુપયોગ કરી રાત્રે મને નજરકેદ કર્યો અને ત્યાંથી મને આગથળા પોલીસ સ્ટેશન તરીકે લાવી અને જે બોટાદની અંદર ખેડૂતોની મહાપંચાયત, જે લોકો ખેડૂતો જે કડદાનો પ્રશ્ન છે, કપાસમાં કડદો, એને લઈને રાજુ કરપડા અને તેના હજારો ખેડૂતો તેઓ ધરણા કરી રહ્યા હતા. એના સમર્થનમાં અમે લોકોને જવાનું હતું, પણ આ લોકોએ રાત્રે જ અમને મને નજરકેદ કરી અને આગથળા પોલીસ સ્ટેશન ડિટેન કરીને અહીંયા લાવ્યા છે. ખેડૂતોને એટલું જણાવવું કે આટલા તમે સત્યાવીસ વર્ષથી તમારી સરકાર છે, તો હજી સુધી તમે ખેડૂતો માટે શું કર્યું? તો હજી તમારે અમારે ખેડૂતોનો અવાજ દબાવવાની કોશિશ કરી રહી છે. છતાંય મગફળીમાં પૂરતા ભાવ મળતા નથી ખેડૂતોને. આજથી દસ વર્ષ પહેલાં મગફળીના બારસો રૂપિયા હતા અને આજે નવસોથી હજાર રૂપિયા વેચાય, તો શેનો વિકાસ દસ વર્ષ? કપાસના ભાવ એ ટાઈમે આપણે બે હજાર ને ચૌદ આસપાસમાં તેરસો પચાસ ચૌદસો રૂપિયાના ભાવ હતા. અત્યારે બારસો ને અગિયારસો બારસો રૂપિયામાં કપાસ વેચાય છે. એમે કડદાનો પ્રશ્ન કરી ખેડૂતને લૂંટવાનું સરકાર અહીંયા ચાલી રહી છે. હવે ભાજપનો પાપનો ઘડો ભરાઈ રહ્યો છે. અહીંયા દિયોદર વિસ્તારના કે લાખણીના વિસ્તારના લોકો, ખેડૂતોને, બનાસકાંઠાને કહેવામાં આવ્યું કે હવે જાગો, ન કે તમારી સ્થિતિ આજ પછી ખૂબ અઘરી હશે. બીજું કે વાવ થરાદમાં હમણાં જ પૂર આવ્યો, દોઢ મહિનો છતો થઈ ગયો છે, છતાંય હજી સુધી ખેડૂતોને પૂરતી સહાય મળી નથી. એમના પશુઓ મરી ગયા, એમને જાનમાલનું નુકસાન થયું, એમના અનાજમાં નુકસાન થયું, ઘરમાં પાણી પેલું થયું, છતાંય હજી સુધી એમને સહાય મળી નથી. એટલે સરકારને, જ્યારે પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર છે, જેમાં હેક્ટરે પચાસ હજારનું વળતર આપે છે, ત્યારે અહીંયા ગુજરાતની ભાજપ સરકારે માત્ર વીસ હજાર રૂપિયા હેક્ટરે સહાય જાહેર કરી, એ પણ હજી દોઢ બે બે મહિના થવા હજી સુધી લોકોને ચૂકવવામાં આવ્યા નથી. ખેડૂતોને ઘેર ખાવા માટે પણ ફોફા છે. એટલે આપ સૌને જણાવું છું કે આપ બધા જાગો, આ તાનાશાહ સરકાર પાસે નહીં જાગો તો તમારે ભવિષ્યમાં તમારા ઉજળું ભવિષ્ય, તમારો દીકરા ખતરામાં રહેશે. એટલે ખેડૂત બચાવો, દેશ બચાવો અને.